બનાવીશું ક્રિસ્પી પાત્રા. આ અળવીના પાન છે. આનાથી મેં ચણાનો લોટ લીધો છે, આટલો જ બીજો મેં ચોખાનો લોટ લીધો છે. હવે આપણે એમાં મસાલા કરીશું. આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ફરસાણનો મસાલો જે આપણે પાત્રામાં પહેલાં બનાવ્યો હતો એ મસાલો, પાત્રાનો મસાલો, પછી હળદર, મરચું, ધાણા જીરું અને ગોળ આંબલીનું પાણી, અને લીંબુનો રસ. હવે આપણે એને મિક્સ કરીશું. આ લોટ આપણે જાડો રાખવાનો છે, જાડું જ ચોપડવાનું છે. આપણે થોડું મરચું નાખીશું, કારણ કે આ પાના થોડા તીખા હોય છે. સાવ જાડું રાખવાનું. અને હવે આપણે એને ચોપડી દઈશું. આવી રીતે ઊંધું પાનું રાખવાનું, જાડું જાડું ચોપડવાનું. આ ચોખાનો લોટ ઘરે જ બનાવેલો છે. કણકી ધોઈ અને સૂકવી અને પછી એને ઘર ઘંટીમાં દળેલું છે, રોટલીની જાળીમાં. આપણે રોલ વાળી દીધો છે. હવે એને કટ કરીશું.
આવી રીતે નાના નાના ટુકડા કરી દેવાના, પછી આપણે એને તળવાના. એકદમ કડક થાય ત્યાં સુધી તળવાના અને હલાવવાના નહીં, પડી રહેવા દેવાના. આપણા ક્રિસ્પી પાત્રા તૈયાર છે.